ડુંગરી પોલીસની ટીમે ડુંગરી ઓવરબ્રિજ પાસેથી એક કારમાંથી સડસઠ હજાર ચારસોના દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો. તારીખ સત્તર માર્ચ રવિવારના રોજ બે ત્રીસ કલાકે નોંધાયેલી ફરિયાદની પાંચ કલાકે મળતી માહિતી મુજબ ડુંગરી પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન તેઓને બાતમી મળેલ કે એક car number G J zero three H R one six nine એટમાં વિદેશી દારૂ ભરી એક ઈસમ સુરત તરફ જવાનો હોય, જે બાતમીના આધારે ડુંગરી પોલીસની ટીમે ડુંગરી ઓવરબ્રિજના ઉતરતા છેડે મુંબઈથી સુરત જતા માર્ગ ઉપર બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસની ટીમ દ્વારા ચાલકને ઊભી રાખવાનો ઇશારો કરતા ચાલકે કાર સાઈડે ઊભી રાખી પોલીસની ટીમ દ્વારા કારમાં તપાસ કરતા પચોતેર બોટલ વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા સડસઠ હજાર ચારસો તેમજ કારની કિંમત રૂપિયા ત્રણ લાખ, એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચસો મળી કુલ ત્રણ લાખ સડસઠ હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરી અક્ષયકુમાર ધીરુભાઈ પટેલને ઝડપી ટોકરખાડા સેલવાસ ખાતે આવેલ લીકર સેન્ટર વાઇન શોપના માલ ભરાવી આપનારને વોન્ટેડ જાહેર કરી ડુંગરી પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.